લાંબા સમયથી આરબીઆઈએ રેપો રેટને સાડા છ ટકા પર સ્થિર રાખ્યું છે. જોકે રેટિંગ એજન્સી ક્રિસિલનું અનુમાન છે કે કેન્દ્રીય બેંક બે હજાર ચોવીસના મધ્યમાં વ્યાજ દરોમાં ઘટાડો કરવાનું શરૂ કરશે. વ્યાજ દરો ઘટવાનો ફાયદો શું debt mutual fund કેટેગરીના લોંગ ડ્યુરેશન ફંડને મળશે? બજાર અને ફાઇનાન્શિયલ એક્સપર્ટ્સ તો આ જ વાતનો ઇશારો કરી રહ્યા છે અને ઘણી એસેટ મેનેજમેન્ટ કંપનીઓ એટલે કે એએમસી આ ટ્રેન્ડ પર દાવ લગાવી રહી છે. ઉદાહરણ તરીકે કોટક mutual fund અને બંધન મ્યુચ્યુઅલ કંપનીએ આ વર્ષે લોંગ ડ્યુરેશન ફંડ લોન્ચ કર્યા છે. તો શું હોય છે આ ફંડ અને વ્યાજ દરો સાથે તેનો શું છે સીધો સંબંધ, આવો સમજીએ. તો સૌથી પહેલા એ જાણીએ કે લોંગ ડ્યુરેશન ફંડ શું હોય છે. Long duration fund એ long duration bond fund પણ કહેવામાં આવે છે. માર્કેટ રેગ્યુલેટર સેબીના જણાવ્યા અનુસાર લોંગ ડ્યુરેશન ફંડના પૈસા સાત વર્ષથી વધુના પોર્ટફોલિયોની મુદતવાળા ડેટ અને મની માર્કેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં રોકાણ કરવામાં આવે છે. આ ફંડ પસંદગીની કંપનીઓ ઉપરાંત કેન્દ્ર અને રાજ્ય સરકારને વિકાસ કાર્યો માટે લાંબા ગાળાની લોન આપે છે. આ બોન્ડની કિંમત અને વ્યાજ દરો એકબીજાની વિપરીત ચાલે છે. જ્યારે વ્યાજ દરો વધે છે તો બોન્ડની કિંમતો ઘટે છે, કારણ કે લોકો ઊંચા દરના બોન્ડમાં રોકાણ કરવા લાગે છે. વ્યાજ દરો ઘટવા પર બોન્ડની કિંમતો વધી જાય છે, એટલે કે વ્યાજ દરોમાં વૃદ્ધિના માહોલમાં બોન્ડ સસ્તા મળશે. બોન્ડની કિંમતોમાં ફેરફારની અસર મ્યુચ્યુઅલ ફંડ્સની નેટ એસેટ વેલ્યુ એટલે કે એનએવી પર જોવા મળે છે. માર્કેટ એક્સપર્ટ અનુસાર જો વ્યાજ દરો વધવાની આશા છે તો શોર્ટ ડ્યુરેશન એટલે કે ટૂંકા ગાળાના ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું ઓછું જોખમ ભરેલું રહેશે. જો કે આ વર્ષે વ્યાજ દરોમાં મોટા ઘટાડાની શક્યતા છે. આનાથી લાંબા ગાળાના ડેટ ફંડ્સમાં રોકાણ પર બે અંકોમાં રિટર્ન પ્રાપ્ત કરવામાં મદદ મળી શકે છે. મોર્નિંગ સ્ટાર ઇન્વેસ્ટમેન્ટ રિસર્ચના એસોસિએટ ડિરેક્ટર હિમાંશુ શ્રીવાસ્તવ કહે છે કે લોંગ ડ્યુરેશન ફંડ જેવી કેટેગરી લાંબા ગાળાની મેચ્યોરિટીવાળા mutual fund હોય છે, જે રોકાણકારોમાં ખૂબ જ પસંદ કરવામાં આવી રહ્યા છે. આ સ્કીમોમાં રોકાણની પ્રવાહની પ્રવૃત્તિથી ખબર પડે છે કે રોકાણકારોને આ વર્ષના અંતમાં વ્યાજ દરોમાં ઘટાડાની આશામાં લોંગ ડ્યુરેશન ફંડમાં પહેલેથી જ રસ બતાવવાનું શરૂ કરી દીધું છે. હવે સવાલ એ છે કે લોંગ ડ્યુરેશન ફંડથી કમાણી પર ટેક્સ કેવી રીતે લાગે છે? તો લોંગ ડ્યુરેશન ફંડમાં રોકાણ પર ડેટ મ્યુચ્યુઅલ ફંડની જેમ ટેક્સ લાગે છે. પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી લાગુ નવા નિયમો અનુસાર હવે ડેટ ફંડમાં લોંગ ટર્મમાં ઇન્ડેક્સેશન બેનિફિટ નથી મળતો. આમાંથી જે પણ રિટર્ન મળે છે તે રોકાણકારની વાર્ષિક આવકમાં ઉમેરાઈ જાય છે, જેના પર સ્લેબ અનુસાર ટેક્સની ચૂકવણી કરવાની હોય છે, ભલે રોકાણનો સમયગાળો ગમે તેટલો હોય. હવે એ પણ જોઈ લઈએ કે લોંગ ડ્યુરેશન ફંડમાં રોકાણ પર રિટર્ન કેવું મળ્યું છે. Ace mutual ફંડના સોળ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીના આંકડા અનુસાર એસબીઆઈ લોંગ ડ્યુરેશન ફંડ એટલે કે યુટીઆઈ લોંગ ડ્યુરેશન જેવા ફંડે છેલ્લા એક વર્ષમાં આઠ પોઈન્ટ શૂન્ય બે ટકા અને સાત પોઈન્ટ ત્રાણું ટકાનું રિટર્ન આપ્યું છે. Nippon India Nivesh Lakshya ફંડનું છેલ્લા એક વર્ષનું રિટર્ન સાત પોઈન્ટ છ્યાસી ટકા અને ત્રણ વર્ષનું રિટર્ન ચાર પોઈન્ટ ચોરાણું ટકા અને પાંચ વર્ષનું રિટર્ન સાત પોઈન્ટ તોતેર ટકા રહ્યું છે.
હવે મોટો સવાલ એ છે કે શું તમારે આમાં રોકાણ કરવું જોઈએ? જે લોકો ત્રણથી પાંચ વર્ષ સુધીના લાંબા ગાળાના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માંગે છે તેમના માટે લોંગ ડ્યુરેશન ફંડ સારી સ્કીમ છે. જો કે આ સ્કીમમાં પૈસા લગાવતા પહેલા રોકાણ સાથે સંકળાયેલા જોખમો અંગે સારી રીતે સમજી લેવું જોઈએ. આ ફંડ્સમાં એવા લોકોએ રોકાણ કરવું જોઈએ જેની સાથે જોડાયેલા જોખમને તેઓ સહન કરી શકે. જો તમે લોંગ ડ્યુરેશન ફંડના રોકાણકાર છો તો તમારે ઇન્ટરેસ્ટ રેટ સાયકલ અંગે પણ સતત જાગૃત રહેવું જોઈએ. જો સમયાંતરે રોકાણની સમીક્ષા ન કરવામાં આવે તો વધેલા વ્યાજ દરો તમારા રિટર્ન પર મોટી અસર કરી શકે છે. આવા સંજોગોમાં રોકાણ કરતા પહેલા પોતાના રોકાણના લક્ષ્યો અને જોખમ સહન કરવાની ક્ષમતાનું આકલન કરો. આ અંગે વધુ માહિતી માટે નાણાકીય સલાહકારની મદદ લો.